અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના ખાખરીયા ગામમાં તાજેતરમાં જ ઊભી કરવામાં આવેલી પવન ચક્કીના ટ્રાયલ દરમિયાન જ અડધેથી તૂટી જતા પાંખિયા સહિત જમીન પર પટકાઈ હતી. પવન ચક્કીનું ટ્રાયલ ચાલી રહ્યું હતું અને નીચે મજૂર અને કર્મચારીઓ પણ હાજર હતા. જો કે સદનસીબે આ તમામનો આબાદ બચાવ થયો હતો. તાલુકાના ખાખરીયા ગામની સીમમાં ખાનગી કંપની દ્વારા 2 મહિના પહેલા જ પવન ચક્કી ઊભી કરવામાં આવી હતી, ત્યારે આજરોજ પવન ચક્કીનું ટ્રાયલ લેવામાં આવી રહ્યું હતું, ત્યારે જ પવન ચક્કીનો પિલર અડધેથી તૂટી જતા પાંખિયા સહિત પવન ચક્કી જમીન પર ધડાકાભેર પછડાઈ હતી. ખાખરીયા ગામની સીમમાં આજરોજ પવન ચક્કીનું ટ્રાયલ ચાલી હોવાના કારણે કેટલાક મજૂરો અને કર્મચારીઓ પણ નીચે હાજર હતા, ત્યારે સદનસીબે આ તમામનો બચાવ થયો હતો. અશોક મણવર સાથે CN24 news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.